જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારું આજના મારા વ્લોગમાં. તો મિત્રો, કાલે આપણે સણતર કામ ચાલુ હતું ને એમાં બાકી રહી ગયું હતું, તો આજે કરવાનું છે. તો સૌ પહેલાં આપણે પાણી છાંટી દીધું અને જો આ કાલનો માલ બાકી છે એમને મૂકી દીધો હતો, તે આજે ઉપયોગમાં લેવાનો છે. અને જો કાલે આપણે 4 બારી ચડાવી છે અને 3 બારી ચડાવવાની બાકી છે. તો આપણા કારીગર આવી ગયા છે, તો આવે એટલે આપણે કરીશું કામકાજ ચાલુ. અને જો હાલ આપણે આવી ગઈ હતી સાગર, જો કે ડેરીમાંથી, તો આપણે હવે ઉતારવાની હતી સાગર થોડી. તો જો બે ભાઈ આવી ગયા અને જો આપણે ચડી ગયા છે ટોલા ઉપર. તો આપણે ફટાફટ કારીગર આવે ત્યાં સુધી ઉતારી દઈશું સાગર અને પાછા આપણે લાગી જાય કોમ પર. તો ફાઇનલી કારીગર આવી ગયા અને આપણે સાગર ઉતરી ગઈ છે. તો જો અમારે કારીગરની જો એન્ટ્રી થઈ ગઈ છે અને જો એમને નશો બીજો કાંઈ આવ્યો નથી. તો હવે પહેલાં આપણે પી લીધો ચા, ચા બીજો પી અને હવે આપણે કામકાજ પછી કરીશું ચાલો. તો આપણને પણ એમ થઈ ગયું કે આપણે થોડોક ચા પી લઈએ, તો આપણે પણ બેસી ગયા હારે ચા પીવા એમની હારે. હશે ને ગોલ્ડ. તો ચા બીજો પીને આપણે જો કામકાજ કરી લીધું પાછું ચાલુ. તો આપણે પહેલી મૂકવાની છે અહીંયા બારી, એટલે થોડુંક સરખું લેવલ કરી બારી પ્રમાણે અને મૂકી દઈશું બારી. પછી આગળ આપણે સણતર કામ રેગ્યુલર આપણે કરીએ એવી રીતના કરવાનું છે. જો આ પહેલો માલ પાથરીને ઉપર નાખી દીધો કોરો માલ, એ જો હવે આપણે ચડાવી દીધું ફાઇનલ બારી. તો બારીને હવે લેવલિંગ સેન્ટર કરી દઈશું, પાણી લેવલ કરી એટલે આપણે સણતર કરી દીધું છે. અને જો આ છેલ્લો બાકી છે આપણે બારી ચડાવવાની, એનું પણ તૈયાર થઈ ગયું. બારી જો આપણે ચડાવી દીધી. તો જો આપણે બારીઓનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ રીતે પૂરું. અને ઉપર તમને જે ગેપ દેખાય છે ત્યાં હવે સણતર કામ કરવાનું છે ચાલુ. કેવું ફિનિશિંગ હવે આવે છે તો કમેન્ટ કરજો. અહીંયા જો કારીગર કરી દીધું ચાલુ કામકાજ. તો 1 અને 2 બારી થઈ ગઈ છે. તો આપણે આવી ગયો તો ચા, તો વળી પી લઈશું ચા થોડોક. અને જો અમારે આવી ગયા છે ભાઈ, તો વાત વળી ગયા. અને જો ફાઇનલી આપણે 1, 2 અને 3 બારીના પડખા બંધ કરી દીધા છે કમ્પ્લીટ રીતે. અને આપણે હવે થઈ ગયો તો જમવાનો ટાઈમ, એટલે કે લંચનો ટાઈમ. તો હવે આપણે જમી અને થોડી વાર કરશું આરામ. તો આરામ કરીને જો ફાઇનલ આપણે પાછો વળી આવી ગયો ચા.
તો ચા કારીગરને પાઈ દઈએ અને ચા બીજો આપણે પી લઈએ અને પછી કરીશું કામકાજ ચાલુ. તો video લાસ્ટ સુધી બન્યા રહેજો. જો અમારા મિત્ર આવી ગયા તો પાડોશી. તો આપણે ચા પી અને જવાનું તો રડકા, તો કે ઝાટકા મશીન આપણે લાવ્યા હતા તો એનું જીઓ ટેગિંગ કરવાનું હતું. તો આપણે નીકળી ગયા રડકા તરફ, એટલે કે આપણા ખેતરે. અને જો ફાઇનલી આપણે પહોંચી ગયા ખેતરે. જો આ છે આપણો ઝાટકો, વીમોક્સ કંપનીનો છે. અને અહીંયા આપણે આખું આ જીઓ ટેગિંગ કરવાનું છે અને આખું જે સ્ટ્રક્ચર છે તે આખું ઊભું કરવાનું છે. તો જો સૌથી પહેલાં આપણે મૂકી દીધું નીચે સ્ટ્રક્ચરનું અને ઉપર લગાવી દીધું એક દંડી, જે કે આપણે પ્લેટ છે ડીશ એ મૂકવા માટે. તો નટ બોલ્ટ ફિટ કરી દીધા. અને જો આ છે, આના માથે પ્લેટ રાખવાની છે, તો એના માટેનું આ સ્ટેન્ડ છે આખું. તો હવે સ્ટેન્ડમાં આપણે ફિટ કરી દીધું અને ઉપર લગાવી દીધી પ્લેટ, તમે જોઈ શકો છો. અને હવે આપણે એને નટ બોલ્ટ છે તે કરી દઈશું ફિટ, જેથી કરીને હલે નહીં. તો જો આપણે આ તો કામકાજ થઈ ગયું કમ્પ્લીટ. એ છે વાયરિંગ પછી આપણે કરવાનું છે. જો આ હરિયો છે ત્રાંબાનો, એ આપણે અર્થિંગ આવતો હોય એને આ ઉતારવા માટે. અને આ છે ઝાટકા મશીન, બહુ હેવીમાં છે ઝાટકા મશીન. આ જે ઝાટકા મશીન છે એ વિમોક્સ કંપનીનું છે. 30,000નું ઝાટકો આવે છે આ જોઈ, એમાં 15,000 રૂપિયા આપણને સબસિડી મળે છે, સરકાર માન્ય છે એટલા માટે. તો જો આ ડીશ માટેનું છે, બેટરી માટે છે, ઓન ઓફ સ્વિચ છે, એક સ્વિચ છે એ ડે નાઇટ માટે છે. પાછળ છે અર્થિંગ છે, મેન ફેસ છે, નોર્મલ જે આપણે અર્થિંગ આવે એ છે. બાકી જો આમ કોઈ બહુ વજનમાં છે ને આ ઝાટકો એકદમ ફોર અને હલકા ટાઈપ આવે છે. જો આ છે બેટરી, બેટરીની 1 વર્ષની ગેરંટી વોરંટી રહેશે, ઝાટકાની પણ 1 વર્ષની વોરંટી ગેરંટી રહેશે. જે આપણે ઝાટકા આવે એવો ઝાટકો નથી, આ ભારેમાં હશે ઝાટકો. તો એની હારે આ બધી સામગ્રી હાલે છે. આ એક વોરન આપે છે આપણને મોટું, તો તમે જોઈ શકો છો. આ છે એક પ્લેટ આવી ટાઈપની હાલે છે કંપનીવાળા, જો કે વિદ્યુત તાર તરીકે. આનો પાવર છે ને એકદમ બહુ ફૂલ હેવી એનો પાવર આવે છે. એકવાર જો માણસ અડી જાય ને તો પાડી દે, જેમ કે લાઇટનો કરંટ આવે એવી ટાઈપનો કરંટ આવે. તો આપણે વાયરિંગ કરવાનું છે. તો બેટરીના છેડા દઈ દીધા. બેટરીના છેડા હવે જે આપણે છે જે ઝાટકા મશીનમાં આપવાના છે, ઝાટકા મશીનના બેટરી છેડા આપી દીધા. હવે આપવાના છે ડીશના જે છેડા આવે છે એ આપણે અંદર એડ કરવાના છે, એટલે કે ઝાટકા મશીનમાં હાલવાના છે. તો video તમને કેવો લાગ્યો તો અંદર કમેન્ટ કરતા રહીજો અને આવો નવો પ્રેમ અને સપોર્ટ કરતા રહેજો.
તો ફાઇનલી જો આપણે ડીશના પણ તાર આપી દીધો છે અને હવે બાકી છે વોરન. તો વોરન પણ આપણે લગાવી દઈશું. તો આપણે જે જીઓ ટેગિંગ માટેનું આખું સ્ટ્રક્ચર ઊભું કરવાનું છે, તો આપણે ફાઇનલી આખું સ્ટ્રક્ચર થઈ ગયું છે. આ છે બેટરીના વાયર અપાઈ ગયા છે અને જો અહીંયા છે, જો આ વચ્ચેનો વાયર છે એ વરણ માટેનો છે, સાઈડમાં બેટરીનો છે અને એક જે સાઈડ છે તે સૂર્ય પ્લેટનો છે. જોઈ શકો છો, આ સૂર્ય પ્લેટનો વાયર છે. અને આ જો આ ડે નાઇટ માટેની સ્વિચ છે, આ ઓન ઓફની સ્વિચ છે, ઉપર વોલ્યુમ બટન છે માઇકનું અને અહીંયા એક બલ્બ પણ ઉપર થાય છે, જ્યાં નિશાન તમને દેખાય છે ત્યાં. તો આ ટાઈપ આખું છે અને પાછળના ભાગમાં છે તે એક જમીન અર્થિંગ છે અને એક જે મેન પીસ આવે છે આપણે ઝાટકા માટેનો એ છે અને એક ઝાટકા માટેનો જે અલગથી અર્થિંગ ઉતારવાનો આવે છે એ ત્રણ આપેલા છે વાયર. અને અહીંયા જો આવી રીતના બોર્ડ આપે છે કંપનીવાળા. તો આ તો ઝાટકા મશીન અને એનું જીઓ ટેગિંગ માટે. તો આ તમને કેવું લાગ્યું તો કમેન્ટ જરૂરથી કરજો. અને જો આ છે આપણો ખેતર. તો ફાઇનલી આપણે ત્યાંથી આવી ગયા ઘરે અને અહીંયા આવ્યા એટલે જો કારીગર આપણે જતા રહ્યા હતા. આપણે જોયું કે કેટલું કામ થયું છે. તો ફાઇનલી જો આપણે સણતર કામ હતું એ પતી ગયું છે અને હવે જે આપણે છે પ્લાસ્ટર એ બાકી રહ્યું છે. તો પાછા વળી કાલે આવશે એટલે આપણે પ્લાસ્ટર કામ કરવાનું છે. બાકી તમે જોઈ શકો છો ફિનિશિંગ કેવું આવ્યું છે, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજ માટે આટલું જ. અને આવા ને આવા અવનવા video અમારા દેશી બ્લોગ જોતા રહેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.